જય જય સિકોતર.
પકા, પોચે દૂધ ભરાવા જાય ને તો મને લેતો જજે, મારે પંચર પડ્યું બાઈકમાં.
હા. હા. અરે વાંધો નહીં તો હું કહું. હા હા, એમ તો સારો. એ ભગવાન,
ફાળીઓ કરી કરીને કંટાળે આવું.
ના કંટાળે તો વાત છોડી મેં તો સિવાય 2 વીઘાની પાળીઓ કરી કરીને થાચી રે તો.
તે ના થતું હોય તો એવી મજૂરી કરવા ના જવાય. એમાં ભાઈ તને કીધું તું કે ધણી પૈસા નહીં આલે કોઈ તોય તું કી
હા,
કોઈ તું નહીં.
છે ને સાહેબ જોવામાં લે, હેડ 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 હેડ. હે વચ્ચે
એટલે ભુવાજી, તમે બોલતા નહીં તમે યાર આમ.
બોલો બોલો શૈલેષજી, બોલો. આમ તો ચેવું હોય ખબર હે?
હા.
કે તમે આજ આ હંગાત આયા, તમે જોઈ લીધું ને આ ઘેર કેટલો વખો હતો.
વખો તો વખો, એક વાત કહો સાચી તમને?
હા.
આ મારું ઓળખ્યું આપણે જ્યાં ને મૂકો બધું પટી જશે આમ રમતા રમતા, મૂકો માથા ફટ પટી જાય, પણ જે કાઠું પડ્યું ને વચ્ચેનો ગાળો થયો અને પછી ખબર પડી ના આમ મારું ઓળખ્યું કાઠું છે ભાઈ, કારણ કે દેવ અને પાછું એક ખરું હો ભાઈ, એ આપણે એક જબર જોયું કે હોમલ્યા વાળું એટલું મજબૂત હતું ને તો એનાથી બે પાવડા વાળા એવી આપણી માતા હતી જબરી ભાઈ સિકોતર.
હા. માતા હતી, પણ શૈલેષજી ચેવું હતું ખબર હે? કે આ તમે બીજી વાર તમે આયા, ઓની પહેલી વાર હું જોયો હતો ને 11 દાડાની ધીજ આલી હતી અને 11 દાડામાં તમારે સારું દેખાય તો કે આપણા આ વાત ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ, બરોબર?
હા હમ હા હા. એટલે બાપુ હું તો શું કહું ખબર હે,
પણ આજ ફાઇનલ થયું, આજ વાળવાનું થયું તોય કેટલું કાઠું પડતું હતું એ રહ્યું.
કાઠું એટલે તો મારું શું કે જીવ લઈ લઉં ને આમ કરી નાખું ને તેમ કરી નાખું, એટલે મને બીક લાગતી હતી. મને બીક.
આ ઘર ધણીયો રહ્યો ને એ વિશ્વા રાશિના આયા હતા અને આપણે વિશ્વાની તો આપણી માતા છે જ. વિશ્વા રાશિ ગરીબની માતા છે આપણી, અને ગરીબની કોઈ કોથળી બળે ને તો આપણી માતા ઝાટકા કોમ કરે, તો તમને ખબર જ છે.
વિશ્વાની માતા એ નહીં, મને આ બધા એમ કહે છે કે ભાઈ આપણે વાળવા જ્યાં હોય તો પાછું ના તકાય.
હમ હમ શૈલેષજી, એમાં ચેવું હોય ખબર કે જેમ તમે પાછળ જુઓ ને તો એ ડેરું રહ્યું ને પછી બીજું શરીર ગોતતું હોય, સમજી લો.
હા હમ હા હા,
એટલે તરત વસવાટ કરી દે અને પછી તમને એનાથી વધારે હેરાન કરે.
એ વાત સાચી.
હું તેમાં તમને આગળ નતા મોકલી દીધા, હું તમે તાર જો.
અને પાછું ભુવાજી આમાં બીજું એક થાય પાછું કે ઘાટ આવે ને તો જીવ લઈ લે તો પાડી દે પાછું હો.
હા, ના ના, થાય જ નહીં રહ્યું તો.
શું કેવું?
ભુવાજી, હું તો શું કહું ખબર?
હા
જો મને રાજો થાક બસ હેડી હેડીને થાચ્યા તો ના હોય તો અકન ઘણી વાર બે હું એક વાત કહું.
હા, બેહો બેહો, આટલા આવતા રહો, બેહો.
આટલા ચાલશે, તમે બેજો.
એ માં સિકોતર.
હું આપણે તમને એક વાત કહું, એ જગ્યા અમે રાતે આપણી જ્યાં હતા વાળવા ને ભાઈને બધું આલ્યું મેલ્યું, બધું કીધું કે આ પેડા ચવાણું.
હા હા હા,
તમે જુઓ તો ભાઈએ ભુવાજીના ઘરવાળાને આપણી હોમાં બેઠેલો ભુવો હોમાં બેઠેલો ને સાથીથી જાલી રે સાપરા અધ્ધર કરેલો ને, તો તમે જુઓ તો મારા તો સક્કા છૂટી ગયેલા. બોલો હું કહેવું તમને
ના ના, વાત સાચી છે. આમાં અમુક ટાઈમ એવું ભટકાઈ જાય ને તો વખાઈ જાય શૈલેષજી પા. અને પણ હોર રાશિ શૈલેષજી જવું પડે. અમુક જેવું કે આપણી માતાની બહુ રજા હોય ને તો ઘેરથી નીકળાય, બાકી ઈશ્વરે નીકળાય નહીં. હું તો એમ જ કહું.
ભુવાજી, આ તમને કોઈ કોઈ અવાજો આવે તમને?
ના ના શૈલેષજી, કોઈ અવાજો નહીં આવતા. આપણે ખેતરમાં બેઠા છીએ ને હોય, આ નવી જગ્યા આવ્યા ને એટલે આપણને એવું લાગે.
ના, મને મારું શું બીક લાગે ભુવાજી. બોલો મને કોક,
ના ના, એમાં ચિંતા લ્યા કરો. આપણી માતાની આમ રજા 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 છે ને, આપણે ઘેરથી નીકળીએ ને એટલે એ આપણાથી બે ડગલા મોરી હોય છે.
પણ તમે માનો કે ના માનો, પણ મારો આત્મવિશ્વાસ એવું કે છે ભુવાજી કે ખરેખરમાં આ લેબડો કોક હોવું જુઓ અને આપણા વતી હું તો કોઈ નાખવા વાળી કરો હેડો. સાચું કહું, મને બીક લાગે જબરજસ્ત. જોજો આમ લેબડો જુઓ તમે.
તો શૈલેષજી, હોય હું છે ને એ તો મને ખબર પડી ગઈ છે, પણ તમે ચિંતા ના કરશો.
હા હા, તો હેડો તાન, તો હેડો એમ કહું.
શૈલેષજી, હવે જવાની જરૂર આપણે નહીં, આ જે બોલે છે ને એને જવાની જરૂર છે.
લે ચાલ. ના ના,
કે શૈલેષજી, હું આટલા બેઠો ને ત્યારથી મને એટલી જ ખબર પડી ગઈ હતી કે ઓનો આટલા બહુ ત્રાસ છે.
હા
કારણ કે ઓને પહેલી જ વાત તો ઓને હોય બેઠક મળી નહીં ને આરી બંધ્યામાં આવી નહીં. અને તમારે એ ચોખવટ કહી દઉં કે આટલા આ ઇલાકામાં ચુડવેલ રહેશે રહેશે રહેશે.
ના ના, એવું છે.
હા હા, એના લીધે જ આ વૈકણ જે આવવાવાળા છે ને એને બધાને બીવરાવે, પણ એને ખબર નહીં કે એને ખોટા માણસ જોડે આ ટક્કર લીધી છે અને એની આજ હું દવા કરીને મેલ્યું.
હા, પણ હું કહું કે એને જે હોય તો આપણે શું લે પેલું કરવું પડે.
શૈલેષજી, આમાં ચેવું ખબર કે આપણી માતાનો હાથ છે એટલે આટલામાં કોઈ બીજું જતું હોય અને એને વખો પડાવે એટલે એના માટે એની આપણે દવા કરવી જ પડે.
હા, એ વાત સાચી. તો આને એક કામ કરો, આને તમે શું કરો ખબર, વેણમાં લઈને બોધી દો તો કોઈક રાતનું બાપડું પોણતી બોણતી નહીં આકડા તો એમ કોઈ બીક ના રહે.
હે મા શિકોતર, હાલજે વધાવો કે માં આજ હોય કોઈ પાઠ નહીં કરતો, કોઈ લેબુમ નહીં પેલું કરતો, કે ના કોઈ અગરબત્તીથી ઓને પેલું કરતો. આ તારી કલમ ઉપર અને તારા બોલ ઉપર હેડું છું અને તું કલમ હાલતી હોય તો આ વાત બનવી જુઓ, બનવી જુઓ ને બનવી જુઓ. શૈલેષ જેવું કેવું કે માં હાલ વધાવો કે બેટા તું કોમ કરી એર્યું થાહ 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 કે પડે તારો વધાવો.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે, વાત સાચી છે.
શૈલેજી સર પણ કે માં તારી શરમ ભરી અને આ જે હોય કે જે હોય એનું હું નોમ બહાર પાડવા માગતી કે માં નહીં, કે ભુવા તારા મોઢેથી હું નોમ બહાર પડાવવા માગતી નહીં, પણ જે છે એ બંધ્યું રેહાન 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 આજ પછી ઓનો વૈકણ આટલામાં કોઈ વખો નહીં હોય એવું હું માતા ભાળી જઈશું.
પડતો વધાવો છો માતાજી. નહીં, સાચી વાત,
કે હવે મારી આ સિકોતરનો પડતો દોઢ આવે કે જા બેટા આજથી ચિંતા ના કર, કે આજથી આ તને બીવરાયો છે અને તારા હંગાતના માણસને બીવરાયો છે, પણ આજ પછી ઓનો આ ઇલાકામાં કોઈ વખો વખો નહીં હોય એવું હું સિકોતર માતા કહું છું.
સાચી વાત છે,
બરોબર? તો આ પહેલો વધાવો હાલે અને પછી વેણ હાલે.
સાચી વાત.
જોઈ લો સ વધાવો કા એવો ને એવો વેણ હાલે તો આ વાત બને બને બને.
સ સ સ સ માતાજી સારું કરજો. ફાઇનલ.
જોઈ લો સ કે હા માં, કે આવીને આવી લાજ રાખજે.
સ સ હો માતાજી, લાગતો રાખ.
કે શૈલેષજી કોઈ બેહવામાં હવે વધારે મજા નહીં.
હા,
લો હડો તાણ. જય શિકોતર માં.
જય માતાજી.